આપણી અનેક વ્રત અને કથાઓ, સુંદર મજાનું નાનું પુસ્તક આપણા વ્રત, અને તેમાંનું એક વ્રત એટલે વડ સાવિત્રીનું વ્રત. વડ સાવિત્રીનું વ્રત સ્ત્રીઓ પોતાના સૌભાગ્ય માટે રાખતી હોય છે. તે દિવસે ભગવાન ભોળાનાથ શંકરની પૂજા થાય અને વડની પણ પૂજા થાય. તે દિવસે ઘણી સ્ત્રીઓ નિર્જળા પણ રહેતી હોય છે અને આ દિવસનું ખૂબ મહત્વ છે. આ વ્રત કરવું જોઈએ. વ્રત કર્યાથી પતિનું આયુષ્ય લાંબુ વધે અને સાથે સાથે સંપત્તિ અને સંતતિ પણ વધે. અને 108 કાચા સૂતરના તે ફેરા ફરવાના. તે દિવસે વડની પૂજા કરવાનું મહત્વ છે. આપણા ભારત દેશમાં નદીને પણ માં કહેવાય, ગાયને પણ માં કહેવાય અને વૃક્ષની પણ પૂજા થાય. વડને, પીપળાને અને આંબલીની પણ પૂજા થતી હોય છે. તો આવો આપણે સૌ સાથે મળી અને વડ સાવિત્રીનું વ્રત કરીએ.